નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. ભારતીય સૈનિકોની શક્તિ અને પાકિસ્તાન પર વિજય માટે સુરતમાં બગલામુખી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારતે હવાઈ હુમલા કર્યા, ત્યારબાદ ગુસ્સે ભરાયેલા પાકિસ્તાને જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારોમાં ડ્રોન હુમલા કર્યા, જ્યારે ભારતે પાકિસ્તાનની અંદર પણ વિનાશ મચાવ્યો છે. યુદ્ધની વધતી જતી શક્યતા વચ્ચે સુરતમાં બગલામુખી સાધક અને સંત વિજયાનંદ પુરીજી મહારાજ દ્વારા માં બગલામુખીનો યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં શહેરના દેશભક્ત નાગરિકોએ ભાગ લીધો. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સૈનિકોને શક્તિ આપવાનો અને પાકિસ્તાન પર વિજય મેળવવાનો છે. સંત વિજયાનંદ પુરી મહારાજજીએ જણાવ્યું કે જ્યારે દેશ પર સંકટ આવ્યું છે ત્યારે માં બગલામુખીનો યજ્ઞ કરવામાં આવે છે. માતા બધા દુશ્મનોનો નાશ કરશે અને તેમને કહ્યું કે જ્યાં સુધી યુદ્ધ ચાલશે ત્યાં સુધી આ હવન ચાલુ રહેશે. યજ્ઞમાં ભાગ લેનારા દેશભક્તોએ દેશના સૈનિકો અને તેમના પરિવારોની સલામતી અને સ્વસ્થ જીવન માટે આ હવન કર્યો છે.
जय श्री महाकाल, भारत माता की जय। मैं विजयानंद पुरी जी महाराज, कल रात्रि से जो भारत पाकिस्तान युद्ध चालू हुआ है, उसे विजय प्राप्ति करने के लिए भारत की विजय हो और पाकिस्तान का विध्वंस हो, राष्ट्र की रक्षा हो, मेरे राष्ट्रीय सैनिकों की रक्षा हो, इसके लिए बगलामुखी माता की आहुति की जा रही है।
जी, जिस तरह से अभी भारत की सेना जो लड़ रही है, उनके जुस्से को बढ़ाने के लिए क्या करें?
उनके जोश को बढ़ाने के लिए माँ भगवती की शक्ति बहुत होती है और बगलामुखी जैसे देवी की शक्ति के वर्णन नहीं किया जा सकता। चारों भारत के चारों दिशा में भगवती का निवास होगा और सभी सैनिकों के आगे आगे भगवती चलेगी। ये सब
जी, जिस तरह से जो हिंदू शास्त्रों में नारियों का सम्मान किया जाता है, उसी तरह से ये देश की लड़ाई भी एक नारी के द्वारा ही शुरू की गई है।
आज हाँ, आज नहीं, हमारे इसमें प्रधानमंत्री जी का बहुत बहुत धन्यवाद। उन्होंने जिस तरह सिंदूर मिटाने के लिए उन लोगों ने प्रयास किया, मिटाया हमारे बहनों की, उसी तरह सिंदूर नाम भी रखा अभियान का, युद्ध का, और साथ में आज युद्ध में बहनों को ही आगे मेन मुख्य रखा। तो ये राष्ट्रीय शक्ति, जो नारी शक्ति है, ये तो प्रबल वैसे माता भारत माता ही तो माता है। मैंने बगलामुखी माता की तो पूजा कर रहा हूँ, शक्ति तो भगवती में ही है ना, तो हर नारी में शक्ति भगवती का है। इसलिए भारत माता की तो शक्ति के लिए नारी तो बहुत है, और नारियों की आराधना, नारियों के साथ देना, नारियों से सलाह लेना तो बहुत अति उत्तम माना जाता है। मैं तो भगवती की बगलामुखी की साधक हूँ, इसलिए मैं तो देवियों को सबको मानता हूँ। शक्ति तो दिखा दी ना दो नारी आज पूरे विश्व को दिखा दी। तो हमारे देश की नारी आज कम नहीं है किसी भी तरह से। तो पहले भी थी, लक्ष्मीबाई, मीराबाई, ये सब थी, पहले भी देवी थी। इसी भारत में भारत माता का नाम ही माता है। तो ये शक्तिवान तो हमेशा होती हुई है।
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
Surat શહેરના સલાબતપુરા વિસ્તારમાં આવેલ એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં તારીખ 3જી મેના રાત્રિના સમયે એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો. અજાણ્યા ચાર ઈસમો દ્વારા માર્કેટમાં આવેલ દુકાન નંબર 1173 અને 1174ના તાળા ડુપ્લિકેટ ચાવી વડે ખોલી ઓફિસના ડ્રોઅરમાંથી રોકડા રૂપિયા 14,70,000ની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે દુકાનના માલિકને જાણ થતા તેમણે તાત્કાલિક સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સલાબતપુરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરતા ચોરીમાં સંડોવાયેલા ઈસમો નજરે પડ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓ સુધી પહોંચવામાં પોલીસને સફળતા મળી હતી. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસ આરોપીઓના ગોદાદરા ખાતેના રહેઠાણ સુધી પહોંચી હતી. વધુ તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી કે આરોપીઓ ચોરી કર્યા બાદ પ્રાઇવેટ ટ્રાવેલર્સ મારફતે પોતાના વતન ઝારખંડ જવા રવાના થયા છે. માહિતીના આધારે સલાબતપુરા પોલીસની એક ટીમ તાત્કાલિક ઝારખંડ તરફ રવાના થઈ હતી. આ દરમિયાન પોલીસે મધ્યપ્રદેશના ગુલાબજાંગ ખાતેથી ટ્રાવેલર્સ બસમાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં ગુરુકુમાર ચંદ્રવંશી, શંકર ગુલાકી મહેતો અને મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ ચોરસિયાનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે આરોપી ગુરુકુમાર ચંદ્રવંશી ફરિયાદીની દુકાનમાં જ કામ કરતો હતો. તેને અન્ય આરોપીઓ સાથે મળીને ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીનું કાવતરું ઘડ્યું હતું અને શનિવારે રાત્રે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલા રોકડા રૂપિયા 3,27,600 રિકવર કર્યા હતા. હાલ સલાબતપુરા પોલીસ દ્વારા ઝડપાયેલા ત્રણેય આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને આ ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં તપાસ ચાલી રહી છે. જોકે વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન પણ કર્યા છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું એનટીએમ માર્કેટ જે છે ત્યાં 3 તારીખના રોજ રાત્રે 9:30થી 9:45 વાગ્યાના સુમારે જે માં કિડ્સવેર કરીને દુકાન છે એમાં ચોરીની ઘટના બનેલી હતી. 5 તારીખે સોમવારે સવારે જ્યારે તેના માલિકે દુકાન ખોલી અને એમના ધ્યાનમાં આવ્યું ત્યારબાદ એમણે 14,70,000 રૂપિયાની આ જે ચોરી છે એની ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારો મારફતે તપાસ ચાલુ કરી. તાત્કાલિક ધોરણે ધ્યાનમાં આવ્યું કે આ દુકાનમાં જે એક કામ કરી રહેલ શખ્સ છે ગુડ્ડુ કુમાર કામતાસિંહ ચંદ્રવંશી, એણે આ ચોરીમાં ભાગ ભજવેલો છે અને એની સાથે અન્ય બે માણસો પણ આમાં ચોરી કરતા હતા દુકાનમાં આવીને, એ દેખાયું હતું. આ સીસીટીવીના આધારે તપાસ કરી અને ત્યારબાદ આ જે ગુડ્ડુ કુમાર છે એનું ઘર ગોડાદરામાં છે. પોલીસ ત્યાં આગળ પહોંચી અને ત્યાંથી માહિતી મેળવી અને એ પોતાના વતન ઝારખંડ જઈ રહ્યો હતો એવી બાતમી મળતા તાત્કાલિક ટ્રેસિંગ કરી અને એની પાછળ પોલીસની ટીમો લાગી ગઈ હતી અને એને મધ્યપ્રદેશમાંથી ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સમાંથી જ ત્યાં આગળથી પોલીસે પકડી પાડેલો હતો. નજીકના પોલીસ સ્ટેશન લઈ જઈને એની પૂછપરછ કરવામાં આવી અને એની પાસેથી આજે 14,70,000 પૈકીના 6,86,100 રૂપિયાની રિકવરી કરવામાં આવી. એની પૂછપરછથી બાકીના જે બે માણસો છે એ બાબતે જાણકારી મળી અને તાત્કાલિક ધોરણે અન્ય ટીમોને રવાના કરી અને જે બાકીના જે બે માણસો છે એમને પણ મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચૌરસિયા અને શંકર ગુલાકી મહતો વર્મા, એ બંનેને પણ ઝારખંડથી પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી રોકડા 3,27,000 રૂપિયાની રિકવરી થયેલી છે અને આ પૈકી જે શંકર ગુલાકી મહતો છે એમણે પોતાના બેંક એકાઉન્ટમાં 2,55,000 રૂપિયા ભરેલા છે. એની રિકવરી પ્રોસિજર ચાલુ છે. આ ત્રણ આરોપીઓ જે છે એમની અટક કરી લેવામાં આવેલી છે અને આ ઉપરાંત અન્ય બે આરોપીઓના પણ તપાસ દરમિયાન નામ ખુલેલા છે, જેમાં એક દિનેશ બિહારી અને બીજા ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ જે છે એ બંને પણ ઝારખંડના નિવાસીઓ છે. આ લોકો પણ આ ચોરીમાં સંડોવાયેલા હતા એ હકીકત હાલે ધ્યાનમાં આવેલી છે.
સર, આ ચોરી સિવાય અન્ય આરોપીઓ ગુનામાં સંડોવાયેલા છે?
જે મેં કીધું એ પ્રમાણે ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ છે એ આ જે નોકર ચોરીમાં સંડોવાયેલ મેઇન ઈસમ ગુડ્ડુ કુમાર સાથે સીધો સંપર્કમાં હતો. આ ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવની સામે 2018માં મિલેનિયમ માર્કેટમાંથી પણ આ પ્રકારે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત જે શંકર ગુલાકી મહતો જે છે એની સામે 2016માં પૂનામાં પણ નોકર ચોરીની ફરિયાદ દાખલ થયેલી છે. મેઇન અમારું ફોકસ જે છે એ ગુનો ડિટેક્ટ થઈ ગયેલો છે, બે આરોપીઓની અટક કરવા ઉપર અને બાકીની જે રિકવરી છે એના ઉપર છે. બાકીની આગળની કાર્યવાહી અમે કરી રહ્યા છીએ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।